gujarat રાજ્ય karmachari મહામંડળ દ્વારા પેન ડાઉનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે, ત્યારે કર્મચારીઓ દ્વારા જૂની pension yojana લાગુ કરવા માટે માંગ ઉઠી છે. સરકાર સાથે કરવામાં આવેલી બેઠકમાં પણ કોઈ નિર્ણય લેવાયો નથી અને કર્મચારીઓની માંગનો સ્વીકાર થયો નથી, તેથી કર્મચારીઓ પેન ડાઉનનો કાર્યક્રમ રાખેલો છે. ત્યારે કર્મચારીઓએ ફિક્સ પગારની નીતિ નાબૂદ કરવાની yojana લાગુ કરવાની માંગ કરી છે. સાથે જ કર્મચારીઓએ ચીમકી આપી છે કે જો અમારી માંગ સત્વરે સ્વીકારવામાં નહીં આવે તો અમે અચોક્કસ મુદતની હડતાલ પર જઈશું.
પાસે કર્મચારીઓની મુખ્ય માગણી જૂની pension yojana લાગુ કરવી, ફિક્સ પગારની નીતિ નાબૂદ કરવી તથા ઓગણીસ સોળ નવ બે હજાર બાવીસના રોજ જે સરકાર સાથે સમાધાન થયેલું હતું તેના આજ દિન સુધી ઠરાવ નથી થયા. તેના અનુસંધાને વારંવાર અમે કાર્યક્રમો કરેલા, પરંતુ સરકાર પક્ષેથી કોઈ હકારાત્મક પગલાં ભરવામાં ના આવતા આજે અમે પેન ડાઉનનો કાર્યક્રમ આપેલો છે અને સંપૂર્ણપણે સફળ થતું દેખાઈ રહ્યું.